નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સૌથી પહેલા તો આપ સૌને આજે 15 ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસના ખૂબ ખૂબ અભિનંદન. દોસ્તો, આજે આપણે ચર્ચા જરા અલગ પ્રકારની કરવી છે. જો કે છે તો સ્ટોક માર્કેટ અને નાણાકીય બાબત સાથે જોડાયેલી જ, પરંતુ જરા ડિફરન્સ છે. તો સજ્જનો, આપણે સૌ એક ત્રણ શબ્દનું વાક્ય વારંવાર સાંભળતા હોઈએ છીએ અને તે વાક્ય છે multibagger રિટર્ન. અને આમાં અમુક અમુક ઉદાહરણ ફેવરેટ થઈ ગયેલા છે, જેમ કે Asian Paint, Reliance Industries, HDFC Bank, TCS, Infosys, Titan, Bajaj Finance, Wipro વગેરે વગેરે, જેણે અનેક ગણા રિટર્ન રોકાણકારોને આપ્યા પણ છે, જે વાત નિર્વિવાદ સત્ય છે. પરંતુ આ બધા રિટર્ન આપી દીધેલા છે અને આ રિટર્ન મળ્યા કોને? તો એમને જ મળ્યા છે કે જેમણે તે સમયે આ કંપનીને આઈડેન્ટિફાય કરી અથવા ઓળખી અને નિવેશ કર્યું તેઓને મળ્યા છે. તો હવે એક દ્રષ્ટિએ તો આ ઇતિહાસ બની ગયો. આપણને તો હવે તેમાંથી માત્ર બોધપાઠ સિવાય બીજું કશું ના મળે. તો હવે આ મુદ્દો એ બને છે કે વર્તમાન સમયમાં અને આવનાર સમયમાં આવી કંપનીઓને ઓળખવી કઈ રીતે, આ મુદ્દે આજે આપણે ચર્ચા કરવી છે. દોસ્તો, થોડો ગહન વિષય હોવાથી જરા કંટાળાજનક લાગશે જ, પરંતુ તેમ છતાં જો આપ બન્યા રહેશો તો આપને અતિ ઉપયોગી માહિતી મળશે અને કોઈ પણ સમયે ફાયદો ચોક્કસ કરાવશે. તો હવે વાત કરીએ કે ભવિષ્યના multibagger સ્ટોક્સ કેવી રીતે ઓળખવા, કેવી રીતે આઈડેન્ટિફાય કરવા અને કઈ કઈ બાબત ધ્યાને લેવી. તો સૌથી પહેલાં multibagger સ્ટોક કેવી રીતે બને છે તેનો મુખ્ય પોઈન્ટ છે બિઝનેસ ગ્રોથ. જેમ કે કંપનીનો સેલ્સ પ્રોફિટ સતત વધતા રહે, નવી પ્રોડક્ટ સર્વિસીસ લોન્ચ કરે કંપની અને પ્રોડક્ટનો માર્કેટ શેર વધતો રહે સતત. બીજું ઇન્ડસ્ટ્રી ગ્રોથ, આખું સેક્ટર ઝડપથી વધતું હોય. ઉદાહરણ તરીકે 2000થી 2010 સુધીમાં IT sector વધ્યું, તેવી જ રીતે 2010થી 2020 સુધીમાં ફાર્મા સેક્ટર વધ્યું, તેવી રીતે. અને ત્યાર પછી વેલ્યુએશન રીરેટિંગ, જેમ કે શરૂઆતમાં સ્ટોક સસ્તો હોય પીઈ રેશિયોના માપદંડથી, બાદમાં માર્કેટ તેની કિંમત સમજે અને પીઈ રેશિયો વધે. તેમાં પણ સ્ટોક પ્રાઇસ, બિઝનેસ ગ્રોથ બંને સાથે વધવા જોઈએ. તેનાથી આગળ વાત કરીએ તો ભવિષ્યના multibagger ઓળખવાના 7 પેરામીટર્સ છે, જેને આપણે એક એક કરી અને સમજીએ.
તો સૌથી પહેલાં સ્ટ્રોંગ બિઝનેસ મોડેલ. હવે તેમાં શું જોવું? તો કંપનીની પ્રોડક્ટ અથવા સર્વિસ કેટલી યુનિક છે. આગળ કસ્ટમર બીજે જઈ શકે છે કે નહીં આ કંપની પાસેથી. એનાથી આગળ રિપીટ બિઝનેસ છે કે નહીં. ઉદાહરણ તરીકે એશિયન પેઇન્ટ, જેમાં બ્રાન્ડ વેલ્યુ, ડીલર નેટવર્ક અને કલર ટેકનોલોજી. પેરામીટર્સ બેમાં આવે છે મેનેજમેન્ટ ક્વોલિટી. તો હવે તેમાં શું ચેક કરવું? તો પ્રમોટર્સનો બેકગ્રાઉન્ડ અને પાસ્ટ રેકોર્ડ, કંપનીમાં પ્રમોટર હોલ્ડિંગ કેટલું છે, પાસ્ટમાં એટલે કે પાછળના વીતેલા સમયમાં કોઈ સ્કેમ અથવા દાવા તો નથી ને પ્રમોટર્સ ઉપર. મેનેજમેન્ટ ઇન્ટરવ્યૂ અને કોન્ફરન્સ કોલ સાંભળવા. તેનાથી આગળ પેરામીટર્સ ત્રણમાં આવે છે ફાઇનાન્શિયલ હેલ્થ, જેમાં સૌથી પહેલાં આરઓઈ, રિટર્ન ઓન ઇક્વિટી, જે 15% પ્લસ હોવું જોઈએ ખાસ કરીને. આગળ આરઓએ, રિટર્ન ઓન એસેટ, જે 10% પ્લસ હોવું જોઈએ. એનાથી આગળ ડેટ ટુ ઇક્વિટી, જે 0.5થી ઓછું હોવું જોઈએ. એનાથી આગળ કરંટ રેશિયો, જે 1.5 પ્લસ હોવું જોઈએ. કેશ ફ્લો, જે પોઝિટિવ અને સતત વધતું હોવું જોઈએ. પેરામીટર ચાર, જેમાં આવે છે ગ્રોથ ટ્રેન્ડ, જેમાં ચકાસવાનું એ રહે છે કે છેલ્લા 5 વર્ષમાં સેલ્સ ગ્રોથ અને પ્રોફિટ ગ્રોથ 15% પ્લસ રહેલું હોવું જોઈએ. ક્વાર્ટરલી ગ્રોથ કન્ટિન્યુ હોવો જોઈએ, વધારે અપડાઉન ન થતો હોવો જોઈએ અને ફ્યુચર પ્રોજેક્ટ્સ પોઝિટિવ હોવા જોઈએ. આગળ પેરામીટર્સ પાંચ, જેમાં ખાસ જોવાનું એ રહે છે કે ઇન્ડસ્ટ્રી અને માર્કેટ પોઝિશન, જેમ કે ઇન્ડસ્ટ્રીમાં ઝડપથી પોતાનો માર્કેટ શેર વધતો હોવો જોઈએ, ઉદાહરણ તરીકે રિલાયન્સ જીઓ ટેલિકોમ, અને ઇન્ડસ્ટ્રીનો ફ્યુચર આઉટલુક પોઝિટિવ હોવો જોઈએ. પેરામીટર્સ છમાં જોઈએ તો એમાં જોવાનું એ રહે છે કે વેલ્યુએશન, ખાસ કરીને PE ratio, industry PE ratio એવરેજથી વધારે તો નથી ને આ કંપનીનો. એનાથી આગળ પ્રાઇસ ટુ બુક વેલ્યુ, આ રિઝનેબલ હોવી જોઈએ. પેરામીટર્સ સાતમાં આવે છે કેટાલિસ્ટ અને ફ્યુચર ઓપોર્ચ્યુનિટી, જેમાં નવી પ્રોડક્ટ લોન્ચ, માર્કેટમાં એક્સપાન્શન, એક્વિઝિશન અને merger, government policy support, technology upgrade. આ સાત પેરામીટર્સ પછી આવે છે કન્સિસ્ટન્ટ પ્રોફિટ, જેમ કે છેલ્લા 5 વર્ષમાં લોસ તો નથી કર્યો ને, ઓપરેટિંગ લેવરેજ પોઝિટિવ છે, પોઝિટિવ સ્ટ્રેન્થ શું છે, કંપનીનો દેખાવ ક્યાં નબળો રહે છે.
ફ્યુચરમાં શું ઓપોર્ચ્યુનિટી છે, ક્યાં જોખમ છે, મુખ્ય કોમ્પિટિટર્સ કોણ છે, હરીફનું એડવાન્ટેજ શું છે. તેનાથી આગળ રિસર્ચ રિપોર્ટ અને ઇન્ડસ્ટ્રી રિપોર્ટ, જે અલગ અલગ વેબસાઇટ પરથી મળી જતા હોય છે. હવે આપણે અમુક સફળ મલ્ટીબેગરનો કેસ સ્ટડી જોઈએ તો Bajaj Finance અને તેના સફળતાના કારણો છે diversified NBFC business model, consumer ફાઇનાન્સમાં innovation, strong technology platform અને કન્સિસ્ટન્ટ 25% પ્લસ આરઓઈ. કેસ સ્ટડી 2, એવન્યુ સુપરમાર્ટ એટલે કે D Mart, જેના સફળતાના કારણો unique retail business model, everyday low price strategy, strong supply chain, excellence location selection. આગળનો કેસ સ્ટડી છે polycab લિમિટેડ અને તેના સફળતાના કારણો છે wire cable market leader, brand strength અને distribution infrastructure, demand boom, consistent margin improvement. આગળ કોમન મિસ્ટેક અને રિસ્ક મેનેજમેન્ટ: વેલ્યુએશન ઇગ્નોર કરવું, હાઈ પીઈ પર ખરીદી કરવી, ગ્રોથ પ્રીમિયમ વધુ પે કરવું, માર્કેટ હાઇપમાં ફસાવવું, બિઝનેસ ન સમજાવવો, ટેકનિકલ એનાલિસિસ પર સંપૂર્ણ આધાર રાખવો, ભરોસો કરવો અને ફંડામેન્ટલ રિસર્ચ વિના ઇન્વેસ્ટ કરવું. ત્યાર પછી બુલ માર્કેટમાં એક્સપોઝર અને બેર માર્કેટમાં પેનિક સેલિંગ અને લોંગ ટર્મ દ્રષ્ટિકોણનો અભાવ. નિવેશ કર્યા પછી ક્વાર્ટરલી રિઝલ્ટ ચેક કરવા, બિઝનેસ અપડેટ્સ ફોલો કરવી, વેલ્યુએશન ચેક કરવી, અલગ અલગ ટૂલ્સ વેબસાઇટ ઉપર જઈને ચેક કરવું, જેમ કે strong business model, quality management, healthy financial, consistent growth, industry leadership, reasonable valuation અને ફ્યુચર કેટાલિસ્ટ. ત્યાર પછી એ પણ યાદ રાખવું જરૂરી છે કે multibagger બનવામાં સમય લાગે છે, તેથી પેશન્સ અને ડિસિપ્લિન અત્યંત જરૂરી છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.